Visavadar માં આજે મતગણતરીનો દિવસ છે અને ગણતરીની મિનિટોમાં જ હવે મતદાન ગણતરી છે તે શરૂ થવાની છે. આ મતદાન કેન્દ્ર છે ત્યાંથી સીધી જ અપડેટ અમે તમને આપી રહ્યા છીએ કે અત્યારે થોડીક જ મિનિટોમાં, એટલે કે આઠ વાગે મતદાન મતગણતરી છે તે શરૂ થવાની છે. સૌથી પહેલાં ગણતરી બેલેટ પેપરથી થશે અને ત્યારબાદ ઈવીએમથી મત છે તે ગણવાના શરૂ થશે. પરંતુ તે પહેલાં જ કહી શકાય કે જે ઉમેદવારો હતા તેમાંના કેટલાક ઉમેદવારો છે તે અહીંયા આવી પહોંચ્યા છે, સમર્થકો છે તે પણ અહીંયા આવી પહોંચ્યા છે અને આપણી સાથે સીધે જ વાત કરવા માટે સુરતના કોર્પોરેટર જોડાઈ ચૂક્યા છે. આપણે તેમની સાથે વાતચીત કરીશું કે તમે લાંબા સમયથી Visavadar માં રહ્યા છો, સૌથી પહેલા તો આજે મતગણતરીનો દિવસ છે,
અને ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ હતો. આ પેટા ચૂંટણી હતી છતાં પણ આ ખૂબ હાઈ પ્રોફાઇલ ચૂંટણી થઈ ગઈ, કારણ કે એક ગોપાલ ઇટાલિયા જે હતો એ ખૂબ મજબૂત ઉમેદવાર હતો. એક યુવાન, એક હોશિયાર યુવાન જે ઉમેદવારી કરી હતી એને જીતાડવા માટે લોકોમાં ખૂબ ઉત્સાહ હતો.
પરંતુ અહીંયા ચૂંટણી દરમિયાન આક્ષેપો પણ ઘણા થયા. ધારો કે જોઈએ કે ગોપાલ ઇટાલિયા જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે એમના દ્વારા રેડ કરવામાં આવે છે, પૈસા પકડાય છે, દારૂ પકડાય છે. આ તમામ બાબતને લઈને તમે મત મતદાન જે થયું એને કેવી રીતે જોઈ રહ્યા છો?
આજના સમયમાં સૌ લોકો જાણે છે કે ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર પૈસા અને દારૂથી ચૂંટણીઓ જીતે છે, પરંતુ આ વિસ્તારની જનતા ખૂબ હોશિયાર છે, સમજી ગઈ છે કે હવે દારૂ અને પૈસાથી મત વેચાઈ નથી જતો. લોકો ખૂબ હોશિયાર છે. છેલ્લા અઢારેક વર્ષથી અહીંયા ભારતીય જનતા પાર્ટીના આ વિસ્તારની જનતાએ જાકારો આપ્યો છે, છતાં આ વખતે આજ ભારતીય જનતા પાર્ટી છે દારૂ અને પૈસાની રેલમછેલ કરીને ચૂંટણી જીતવા માંગે છે, પરંતુ આજે સત્યનો વિજય થશે એવી અમને આશા છે, વિશ્વાસ છે.
પરંતુ બે કેન્દ્ર એવા રહ્યા જ્યાં ફરીથી પણ મતદાન થયું અને સીસીટીવી પણ બંધ થઈ ગયા એવી પણ વાત સામે આવી હતી, તો તેને કઈ રીતે જોયા?
ભારતીય જનતા પાર્ટી લુખ્ખાગીરી, ગુંડાગીરી આવી રીતે ચૂંટણી જીતવા માંગે છે અને એનું એ સાબિતી આપે છે કે આ ફરીથી ચૂંટણી કરવી પડી બે બૂથો પર, એની એ સાબિતી આપે છે કે લુખ્ખાગીરી, ગુંડાગીરી કરીને જ ચૂંટણી જીતવી છે. એ જે બે બૂથો પર મતદાન થયું ત્યાં પ્રિસાઇડિંગ ઓફિસરને ગુંડાઓ દ્વારા, ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ દ્વારા એમને માર મારવામાં આવ્યો અને મતદાન રોકી દેવામાં આવ્યું. એટલે એ સાબિતી આપે છે કે ભારતીય જનતા પાર્ટી આવી રીતે ચૂંટણીઓ જીતે છે.
પરંતુ મતદાન જ્યારે હતું તેની આગલી રાતે સુરતમાં પણ કેટલીક બસો રોકી દેવામાં આવી, ક્યાંક ને ક્યાંક પોલીસ ઉપર બી આક્ષેપો થઈ રહ્યા છે, ચૂંટણી પંચ સામે પણ આક્ષેપો થઈ રહ્યા છે, તે આખી ઘટના શું તમે જોવો છો?
ભારતીય જનતા પાર્ટી લોકચાહનાથી ચૂંટણી નથી જીતતી. જ્યારે આ વિસ્તારમાં ગોપાલ ઇટાલિયાની ખૂબ લોકચાહના હતી અને એ લોકચાહનાને રોકવા માટે લોકોને મતદાન સુધી પહોંચવા માટે ભારતીય જનતા પાર્ટી એન can પ્રકારે કોઈ પણ રીતે મતદાર અહીંયા પહોંચે નહીં અને ગોપાલભાઈને મત ના કરે એના માટે તમામ તાકાત લગાવી દીધી હતી. એટલા માટે બસો પણ રોકવામાં આવી હતી. લોકોને ધાક ધમકીઓ, દબાવ, પૈસા, દરેક રીતે લોકોને લોભ લાલચ, આવી રીતે ચૂંટણી જીતવા માંગે છે ભારતીય જનતા પાર્ટી.
જ્યારે ઉમેદવારી ફોર્મ ભરવાનો દિવસ હતો ત્યારે તમારે પણ પોલીસ સાથે ઘર્ષણ થયું હતું, ત્યારબાદ તમે સતત અહીંયા Visavadarમાં હતા, તો પોલીસની ભૂમિકાને તમે કેવી રીતે જુઓ?
પોલીસની ભૂમિકા ખરેખર આ લોકશાહીમાં નિષ્પક્ષ હોવી જોઈએ, પરંતુ એવી રહી નથી. કારણ કે વારંવાર aam aadmi partyના કાર્યકરોને હેરાન કરવામાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે, એમના જે નેતાઓ છે, એમની તરફે એકદમ સોફ્ટ કોર્નર. તમે જોયું એ દિવસે એ દિવસે અમારા પાંચ લોકો જ અંદર ગયા, બીજા દિવસે ભારતીય જનતા પાર્ટીના પંદર લોકો અંદર ગયા હતા, તો અમને તો ગ્રાઉન્ડમાં નતા જવા દેતા. એટલે આવી રીતે પછી છેલ્લા દિવસોમાં જ્યારે aam aadmi partyના કાર્યકર્તાઓ છે એમને અહીંથી બહાર કાઢવામાં આવ્યા, ત્યારે ભારતીય જનતા પાર્ટીના હજારો કાર્યકરો, લાખો કાર્યકરો આ વિધાનસભા વિસ્તારમાં ખુલ્લેઆમ ઘૂમતા હતા. એટલે આ તમે જોઈ શકો છો, સૌ કોઈ જાણે છે કે પોલીસની ભૂમિકા લોકશાહીમાં જે નિષ્પક્ષ હોય એ નહોતી.
જી બિલકુલ, આપણી સાથે જોડાયા હતા સુરતના કોર્પોરેટર હતા, જેમણે પોલીસની ભૂમિકા સામે, ચૂંટણી પંચ સામે પણ સવાલો કર્યા છે. અત્યારે આ સીધા દ્રશ્ય ફરીથી તમને બતાવી રહ્યો છું કે જે જગ્યા ઉપર મતદાન કેન્દ્ર છે અને અહીંયા ગણતરીની મિનિટોમાં જ હવે મતગણતરી છે તે શરૂ થવાની છે. જે ઉમેદવારો છે તેમના સમર્થકો પણ ધીરે ધીરે અહીંયા પહોંચી રહ્યા છે. સાથે જ જે ઓફિસરો જે જેમની ડ્યુટી છે તેઓ પણ અત્યારે જે મતગણતરી કેન્દ્ર છે ત્યાં જઈ ચૂક્યા છે. આ સીધા જે દ્રશ્ય છે કે બહારનો જે આ ગેટ છે ત્યાં ચુસ્ત પોલીસનો બંદોબસ્ત છે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને અત્યારે પોલીસનો જડબે સલાક બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. હાલ તો થોડી જ વારમાં મતગણતરી શરૂ થવાની છે અને મતગણતરીને લઈને તમામ જે અપડેટ આવશે તે તમારા સુધી અમે પહોંચાડતા રહીશું, એટલે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.